નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીની નવી લાઇન નાખવા માટે ખોદકામ અને નવી લાઇનનું મહી નદી ખાતેથી આવતી પાણીની લાઇન સાથે તેનું જોડાણ કરવાની કામગીરી કરવામાં આવનાર છે, જેના લીધે તારીખ 22 અને 23ના રોજ અમદાવાદ એક્સપ્રેસવે તરફ જતો અને આવતો રસ્તો બંધ કરવામાં આવશે. તારીખ 25ના રોજ લાઇન જોડાણની કામગીરીને લીધે આશરે 7 લાખ લોકોને એક ટાઈમનું સાંજનું પાણી નહીં મળે. શહેરના સમા નોર્થ હરણી વિસ્તારમાં ઉર્મી સ્કૂલ ચાર રસ્તા અબેક્સ સર્કલથી નોર્થ હરણી પાણીની ટાંકી સુધી 24 ઇંચ ડાયામીટરની પાણીની લાઇન નાખવાની છે. મહારાણા પ્રતાપ રોડની સમા તરફ એબેક્સ સર્કલ જતા ફીડર લાઇન સાથે જોડાણ માટે રોડ ક્રોસ કરવા ખોદકામ કરાશે, જેના લીધે તારીખ 22 અને 23ના રોજ ઉર્મી બ્રિજથી એક્સપ્રેસવે અમદાવાદ તરફ જતો રસ્તો અને અમદાવાદ એક્સપ્રેસવેથી અમિતનગર સર્કલ તરફ જતો રસ્તો બંધ રાખવામાં આવશે, જેથી આ રોડ ઉપર વાહન વ્યવહાર થઈ શકશે નહીં. આ કામગીરી થયા બાદ નવી નાખેલી લાઇનનું અબેક્સ સર્કલ પાસેથી પસાર થતી મહી નદીના ફ્રેન્ચ કુવા રાયકા દોડકાને આશરે 54 ઇંચ ડાયામીટરની લાઇન સાથે તેનું જોડાણ કરાશે. આ કામ તારીખ 25ના રોજ કરવામાં આવશે, જેના લીધે 9 પાણીની ટાંકી અને 10 બુસ્ટરને સીધી અસર થશે, જે પૈકી આજવા ટાંકી, નોર્થ હરણી, નાલંદા, કાચરાવાડી, કારેલીબાગ, પાણીગેટ, જેલ ટાંકી, લાલબાગ અને સયાજીબાગ ટાંકીના કમ્પાઉન્ડ વિસ્તારમાં પાણીની કટોકટી સર્જાશે. આ ટાંકી હેઠળના 10 બુસ્ટર, જે પૈકી એરપોર્ટ, દરજીપુરા, વારસિયા, ખોડિયારનગર, બકરાવાડી, નવી ધરતી, વિકલપુલ, જૂની ગઢી, સાધનાનગર અને સંખેડા દશાલાડ બુસ્ટરને તારીખ 25મીને સાંજે પાણી નહીં મળે. આ બધા વિસ્તાર હેઠળની આશરે 7 લાખની વસ્તીને સાંજના પાણીથી વંચિત રહેવું પડશે. જ્યારે આ વિસ્તારમાં તારીખ 26ના રોજ સવારના ઝોનમાં પાણી ઓછા પ્રેશરથી અને મોડેથી થોડા સમય માટે અપાશે.
એ ધાર્મિકભાઈ, આગળ પાણીની લાઈન નાખવાની કામગીરી કરવાના હતા, કઈ તારીખે કામગીરી હાથ ધરાશે, કેટલી ટાંકી વિસ્તારના કેટલા લોકોને અસર પહોંચશે આની?
તારીખ 25ના રોજ જોડાણની કામગીરી હાથ ધરવાની છે નોર્થ હરણી ટાંકીની રાયકા દોડકાના સોર્સ સાથે, અને તારીખ 25ના રોજ સાંજના ટાઈમે અંદાજિત 8 ટાંકી અને 10 બુસ્ટર સ્ટેશન પર પાણીનું વિતરણ કરવામાં નહીં આવે, જે 26 તારીખે રોજ સવારના રોજ પાણીનું વિતરણ કરવામાં આવશે.